હેલ્મેટ વગર ગાડી લઈ ફરનારા પાસેથી રૂપિયા 500નો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. ભરૂચ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક અભિયાન સતત ચાલુ રાખવામાં આવી રહ્યું છે. સરકારના ટ્રાફિકના કડક નિયમો હોવા છતાં પણ લોકો ટ્રાફિક કાયદાનો અમલ નથી કરતા, ત્યારે ટ્રાફિકના નિયમોને લઈને પણ સરકાર તરફથી અનેક જાહેરાત કરવામાં આવે છે, તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા પણ ઠેર ઠેર નિયમોની જાહેરાતના બોર્ડ લગાડવામાં આવે છે. તેમ છતાં પણ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી અને જાહેરમાં જ ટ્રાફિકના નિયમોનું ઉલ્લંઘન કરતા જોવા મળે છે. હેલ્મેટ વગર ગાડી લઈ ફરનારાઓ પાસેથી 500 રૂપિયાનો દંડ વસૂલ કરવામાં આવી રહ્યો છે. ભરૂચ ટ્રાફિક પોલીસ દ્વારા ટ્રાફિક ડ્રાઈવ અભિયાન સતત ચાલુ રાખવામાં આવ્યું છે. સરકારના ટ્રાફિક નિયમો કડક હોવા છતાં પણ લોકો ટ્રાફિક કાયદાનો અમલ કરતા નથી. ટ્રાફિકના નિયમોને લઈને પણ સરકાર તરફથી અનેક જાહેરાત કરવામાં આવે છે, તેમજ ટ્રાફિક પોલીસ દ્વારા ઠેર ઠેર ટ્રાફિકના નિયમોની જાહેરાતના બોર્ડ લગાવવામાં આવે છે. તેમ છતાં પણ લોકો ટ્રાફિકના નિયમોનું પાલન કરતા નથી અને જાહેરમાં ટ્રાફિક નિયમનું ઉલ્લંઘન કરતા જોવા મળે છે. ભરૂચ જિલ્લામાં હેલ્મેટ ફરજિયાતના કાયદાની પહેલા દિવસે જ મોટા પ્રમાણમાં દંડ ફટકારવામાં આવી રહ્યો છે. પોલીસ દ્વારા હેલ્મેટ ન પહેરનાર વાહન ચાલકો પાસેથી 500 રૂપિયાનો દંડ વસૂલવામાં આવી રહ્યો છે. ગુજરાત હાઈકોર્ટના આદેશ બાદ રાજ્યના પોલીસ વડાએ તમામ સરકારી કચેરીઓમાં હેલ્મેટ ફરજિયાત કરવામાં આવ્યું છે. ત્યારે હવે ભરૂચ શહેર અને જિલ્લામાં ટ્રાફિક પોલીસે સ્પેશિયલ હેલ્મેટ ડ્રાઈવ શરૂ કરી છે. ભરૂચ અને અંકલેશ્વર શહેરમાં લોકો માટે હેલ્મેટ ફરજિયાત કરાયું છે. ત્યારે ઝાડેશ્વર ચોકડી નજીક જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ બીએલ મહેરિયા અને ડેનિસ ક્રિશ્ચિયન સહિતના પોલીસ કર્મચારીઓએ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું. ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાના માર્ગદર્શન હેઠળ દરેક પોલીસ મથકની ટીમ ભરૂચ જિલ્લાના તમામ ચાર રસ્તા પર ચેકિંગ કરી રહી છે. મહિલાઓ સહિત તમામ ટુ વ્હીલર ચાલકો પાસેથી દંડ વસૂલવામાં આવી રહ્યો છે.
સમગ્ર ગુજરાતમાં આજે હેલ્મેટના કાયદાનું પાલન કરાવવા માટે કમ્પલસરી ટુ વ્હીલર ચાલકોને હેલ્મેટ પહેરાવવા માટે માનનીય ડીજીપી સાહેબ શ્રી તથા ભરૂચ જિલ્લાના એસપી સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબ શ્રીના સૂચનાથી જિલ્લા ટ્રાફિક, સિટી ટ્રાફિક અંકલેશ્વર અને ભરૂચમાં કમ્પલસરી હેલ્મેટના કાયદાને પાલન કરે લોકો એના માટે વાહન ચેકિંગ થઈ રહ્યું છે. એમાં ઘણા બધા લોકો હજુ હેલ્મેટ પહેરતા નથી. ગઈકાલે પણ ભરૂચ જિલ્લા સારામાં સારો દંડ લોકોને ફટકારેલો છે અને કમ્પલસરી હેલ્મેટ પહેરવા માટે સૂચના કરેલી છે. અમને જાણવા મળ્યું છે કે હેલ્મેટનું વેચાણ પણ સિટીમાં ખૂબ વધી ગયું છે. ગ્રામ્ય લેવલ પર અત્યારે બધા હેલ્મેટ પહેરી રહ્યા છે. તો તમામ ભરૂચની જનતાને એક રિક્વેસ્ટ છે કે કમ્પલસરી હેલ્મેટ પહેરો અને જો હેલ્મેટ નહીં પહેરો તો તમારે દંડ ભરવો જ પડશે. આજે ભરૂચ જિલ્લાના મોટાભાગના દરેક ચાર રસ્તા પર પોલીસ તૈનાત છે, તો મહેરબાની કરીને હેલ્મેટ પહેરશો અને પોતાની સેફટી રાખશો. જય હિન્દ.
Bureau report, Janadesh news, Bharuch.